ને બાપ,
લૂલા લંગડા આંધળા ગરીબ માને બાપ,
એ સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ નવ નવ માસ જેણે ઉદરમાં રાખ્યા,
નવ નવ માસ જેણે ઉદરમાં રાખ્યા,
એ પાળી પોસીને મોટા રે કીધા,
પાળી પોસીને મોટા રે કીધા,
એ માએ નથી રાખ્યા દૂધના હિસાબ, એ સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
માએ નથી રાખ્યા દૂધના હિસાબ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ હૈયાના હિંડોળે તમને ઝુલાવ્યા,
હૈયાના હિંડોળે તમને ઝુલાવ્યા,
એ બાપા પગલી પાડીને ચાલતા શીખવાડ્યા,
બાપા પગલી પાડીને ચાલતા શીખવાડ્યા,
એ મોઢામાંથી કોળિયા તમને રે ખવડાવ્યા, એ સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
મોઢામાંથી કોળિયા તમને રે ખવડાવ્યા, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ ભણાવી ગણાવીને સાહેબ બનાવ્યા,
ભણાવી ગણાવીને સાહેબ બનાવ્યા,
એ મોટા કરીને પરણાવી દીધા,
મોટા કરીને પરણાવી દીધા,
લગ્ન મંડપમાં મા બાપના બોલાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
લગ્ન મંડપમાં મા બાપના બોલાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ નાની એવી ઝૂંપડીમાં સૌ પરિવાર રહે છે,
નાની એવી ઝૂંપડીમાં સૌ પરિવાર રહે છે,
ભેગા મળીને સાથે બેસી જમતા,
ભેગા મળીને સાથે બેસી જમતા.
તો પાંચસો વારનો બંગલો હોય, બાર કૂતરું હોય, ગેટ પાસે ચોકીદાર મૂક્યો હોય, પણ મા બાપને કુર્તાની તોલે રાખીએ ને તો મારો વાલો કોઈ દિવસ રાજી થતો નથી.
નથી.
એક દીકરો હતો, એને એ ભાઈ પિતા હતા અને મા બાપ, એના મા મરી ગયા અને બાપા બિચારા એકલા હતા. મોટા બંગલામાં એક નાની ઓરડી પેલી સિક્યુરિટીની હોય ને એવી રાખી હતી. પછી એમાં એક ઘંટ આપ્યો હતો કે જ્યારે ભૂખ લાગે ને ત્યારે ઘંટ વગાડવાનો, એટલે તમને ખાવા મળશે ને તમને પાણી મળશે.
પછી એક દિવસ એમનો છોકરાનો છોકરો, કહેતા નથી કે વાવો તેવું જ લડો, છોકરાનો છોકરો રમતો રમતો ગયો કે દાદા આ શેનો ઘંટ છે? તો કે બેટા, તારા મમ્મી પપ્પાએ મને આપ્યો છે કે જ્યારે ભૂખ લાગે ને ત્યારે વગાડવાનો, એટલે તમને ખાવા મળશે ને પીવા મળશે. પછી દોડતો દોડતો એની મમ્મી પપ્પા પાસે ગયો કે પેલો ઘંટ દાદાને આપ્યો છે તો શેનો છે? તો કે તો દાદા માટે ખાલી આપ્યો છે. પણ કે પપ્પા મમ્મી રાખવાનો છે, પછી તમારે લોકોને જોઈશે ને આ ઘંટ. એટલે હંમેશા આપણે જેવું કરીએ ને એવું જ ભરવું પડે. એ પાંચસો વારના બંગલ, એ પાંચસો વારના બંગલામાં રખેવાળ રખાય છે.
એ પાંચસો બંગલામાં રખેવાળ રખાય છે.
એ પાંચસો વારના બંગલામાં કૂતરા પડાય છે.
એ પાંચસો બંગલામાં કૂતરા પડાય છે.
એ કૂતરાની તોલ એ મા બાપના ગણાય. એ સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ કૂતરાની તોલે મા બાપના રખાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ દીકરા સુખી થાય તેવી માનતા હો માનતા.
દીકરા સુખી થાય એવી માનતાઓ માનતા.
એ દીકરા નોખા થાય ત્યારે મા બાપ વારે ચડતા.
દીકરા નોખા થાય ત્યારે મા બાપ વારે ચડતા.
એ એવા મા બાપના વારા ના કઢાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એવા મા બાપના વારા ના કઢાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ વીસ વીસ વર્ષ પહેલા વૃદ્ધાશ્રમમાં નહોતા.
એ વીસ વીસ વર્ષ પહેલા વૃદ્ધાશ્રમ નહોતા.
એ દીકરા મા બાપની સામું કદી ન બોલતા.
દીકરા મા બાપની સામું કદી ન બોલતા.
એ આરે કળિયુગમાં કરજો કાળો કેર, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આરે કળિયુગમાં કરજો કાળો કેર, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ ઘરના મંદિરમાં પ્રભુને બેસાડજો.
એ ઘરના મંદિરમાં પ્રભુને બેસાડજો.
એ મનના મંદિરમાં મા બાપને બેસાડજો.
મનના મંદિરમાં મા બાપને બેસાડજો.
એ મા બાપના ચરણોમાં અડસઠ તીર્થ ધામ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ મા બાપના ચરણોમાં અડસઠ તીર્થધામ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
હે તન મન ધનથી સેવા રે કરજો.
તન મન ધનથી સેવા રે કરજો.
એ મા બાપ છે ભગવાન, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ મા બાપ છે ભગવાન, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ લુલા લંગડા આંધળા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ લુલા લંગડા આંધળા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
હે સંતાન થઈને સેવા કરજો.